હલો ફ્રેન્ડ્સ, બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું છું Rekha Gunjariya, kitchen gallery one two થ્રીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજની આપણી રેસીપી છે રોટલી પીઝા સેન્ડવીચ. તો બેનો, રોટલી પીઝા સેન્ડવીચ તમે બનાવતા જશો. મેં એક નવું અને રૂપકડું નામ આપી દીધું છે, એટલે સાંભળનારને ગમે અને બાળકોને આવું બનાવીને આપીએ તો એક નવા નામ સાથે આપ પીરસશું તો એમને પણ ગમશે, બરાબર? અને રોજ સાંજે ઘર દરેકના ઘરનો એક કોમન પ્રશ્ન હોય છે કે શું સાંજે બનાવવું, ને એમાં એક બાળકોની તો ખાસ કરીને નવી નવી ડિમાન્ડો હોય, એક તો શાક એને ખાવું ન હોય ત્યારે બહુ મોટો પ્રશ્ન મમ્મીઓને થતો હોય છે કે શું બનાવવું. તો એના માટેનો આ એક ઓપ્શન સરસ મજાનો છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. રોટલી પીઝા સેન્ડવીચ બનાવવા માટે તમારી પાસે જો બપોરની રોટલી વધેલી હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકશો, અને જો બપોરનો લોટ વધ્યો હોય તો તમે સ્ક્રીન ઉપર જુઓ છો એ પ્રમાણે એકદમ મોટી મોટી ને સહેજ જાડેરી રોટલી બનાવી નાખવાની છે. આ રોટલી તમે બનાવો ને ત્યારે એને બરાબર બે બાજુ છે ને થોડીક આછી પાતળી શેકવાની છે, પૂરેપૂરી એને શેકવાની નથી, કારણ કે પછી આપણે બટર લગાવીને તો પાછી શેકવાની જ છે, એટલે એને આછી પાતળી શેકવાની છે બંને સાઈડ. એટલે જો તમે જોઈ શકશો કે થોડીક કાચી લાગશે, થોડીક પાકી લાગશે. હવે રોટલી પીઝા સેન્ડવીચ બનાવવા માટે બીજા નંબરની સામગ્રી છે બાફેલા બટેકા. એને આવી રીતે છુંદણીયાની મદદથી છુંદો કરીને રાખી દેવાનો છે. અને ત્યાર પછી આવે છે વેજીટેબલ. વેજીટેબલમાં ખાસ કરીને સાવ કોમન જો વેજીટેબલ કોઈ આમાં નાખવાના હોય ને તો એ આ ચાર વેજીટેબલ છે. ડુંગળી છે, ગાજર છે, કેપ્સિકમ છે અને ટમેટાં છે. આ ચાર વસ્તુનો ઉપયોગ કરીને તમે બનાવશો ને આ સેન્ડવીચ એટલે એટલો સરસ સ્વાદ આવશે કે વાત જવા દો. આ ચાર સિવાય પણ તમારા ઘરમાં જે પણ વેજીટેબલ અવેલેબલ હોય એને નાખી શકો. દાખલા તરીકે વટાણા છે, ફણસી છે, બ્રોકોલી છે વગેરે, બરાબર? હવે આપણે મૂકીશું એક કઢાઈ. આમાં આ ઓઇલ ફ્રી જ છે એમ કહીએ તો એ ચાલે, કારણ કે આમાં તો સેજ ખાલી નહીં એવું જ તેલ મૂકવાનું છે. તેલ મૂક્યા પછી તેલ આવી જાય એટલે એમાં લાલ મરચું, સૂકું મરચું નાખવાનું છે અને ચાર પાંચ મીઠા લીમડાના પાન નાખીશું, ચપટીક નાખીશું હિંગ, અને પછી પહેલો વઘાર કરીશું આપણે ડુંગળીનો. ડુંગળી છે એને બહુ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની નથી, નહીં એવી જરાક સાંતળી નાખવાની છે. ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે અને પછી નાખવાનું છે એમાં આપણા ગાજર. ગાજર અને ડુંગળી આ બધું મેં ચોપરમાં કર્યું છે ને એટલે એક જ સરખું કટિંગ છે, એટલે દેખાવામાં સારું લાગે ને ચડવામાં સરળ રહે. અને ત્યાર પછી આપણે બાકીના જે બે વેજીટેબલ છે એટલે કે કેપ્સિકમ અને ટમેટાં એ બંને નાખીશું અને એકદમ એને સરસ રીતે સાંતળી નાખશું. હવે એમાં નાખશું આપણે મસાલાની અંદર જે મસાલા છે એ જ. હું કોઈ ગરમ મસાલાનો આમાં યુઝ કરતી નથી, કારણ કે આપણું મેનુ છે ને એ હેલ્ધી મેનુ હોય, તમને ખબર જ છે. મસાલાના મસાલા નાખ્યા પછી થોડુંક નાખ્યું છે મેં એમાં લીંબુ, અને લીંબુના પ્રમાણમાં થોડીક સ્વાદ મુજબ મેં ખાંડ નાખી છે. ગળ્યો સ્વાદ થઈ જાય એટલી બધી ખાંડ નથી નાખવાની, પણ થોડીક બેલેન્સ રહે ને ખટાશ ગળાશનું એટલા માટે મેં નાખ્યું છે થોડીક ખાંડ. હવે આપણે એને ઢાંકીને રાખી દઈશું બે જ મિનિટ, અડધી મિનિટ, એક મિનિટ જેટલી તમારો આ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે ઢાંકીને રાખી, કારણ કે આને બહુ ચડવા નથી દેવાનું. એટલે આમ કાચું પણ ના રહે, કાચો સ્વાદ પણ ના આવે અને આમ ક્રિસ્પી થાય લાગે ને ક્રન્ચી ક્રન્ચી એવું રાખવાનું છે. હવે એમાં આપણે જે બટેકા બાફીને રાખ્યા છે એ નાખીશું. અને તમે જોઈ શકો છો કે આપણે આ શાકભાજી છે એની અંદર તો આપણે મસાલો કરી દીધો છે, તો હવે બટેકા નાખીશું એટલે એનોય મસાલો તો કરવો જ પડશે. એટલે મેં બટેકાની છુંદાની ઉપર જ આ બધું મેં મસાલો કરીને રેડી રાખ્યું હતું, બરાબર. તો થઈ ગયું આપણું આ બેટર તૈયાર. નોનસ્ટિક લોઢી ઉપર બરાબરનું બટર લગાવી અને એમાં રોટલી મૂકી અને આપણે એને બે સાઈડ ધીમા ગેસ ઉપર આવી રીતે આ ભાખરીનો ઢોલકું છે એનાથી દબાવતા જશું અને એકદમ સરસ એને કડક કરશું. જો બટર લગાવવામાં છે ને લોભ નથી કરવાનો, કારણ કે આ કોઈ ડીપ ફ્રાય તો કરવાની નથી કે રોટલી તળી નાખીએ તો સરસ એ કડક થઈ જાય. એટલે ધીમા ગેસે દબાવતું જવાનું છે, બટર લગાવતું જવાનું છે અને કડક કરતી જવાની છે. આ રોટલીના અડધા ભાગ ઉપર આપણે તૈયાર કરેલો મસાલો, એટલે કે જે વેજીટેબલ મસાલો છે એ આપણે નાખીશું. હાથથી પાથરશું, વચ્ચે દબાવી અને તવીથાની મદદથી એને બેવડો વાળી અને સેન્ડવિચ જેવો આવી રીતનો શેપ આપી દેશું, બરાબર. બીજી બાજુ ચોળવશું, ફરીથી પાછું થોડુંક બટર લગાવશું, જરૂરિયાત મુજબ લગાવશું. આની અંદર તમે આ મસાલામાં જે બેવડું વાળ્યું ને એ પહેલાં તમે ચીઝ પણ ખમણીને નાખી શકો, એ તમારી ચોઈસ છે. અમે તો મોટી ઉંમરના છીએ અને અમે તો એવું ચીઝ કે એવું બજારની કોઈ વસ્તુ ખાતા નથી. અને ઉપરનું ઉપર તમે જોયું એકદમ ખખડે એવું થઈ ગયું. આમ જો મોણ નાખીને આ રોટલીનો લોટ બાંધ્યો છે એટલે આમ અડશો ને તો પાપડની જેમ તૂટી જશે, અને આમ એનું પડ છે ને એકદમ સરસ મજાનું ક્રિસ્પી છે. તો એટલી સરસ મજાની સુગંધ આવી છે બેનો બટરની કે વાત જવા દો. અને ડુંગળી બટેટાનો જે આખું મસાલો છે એ પણ એટલો સરસ સ્વાદિષ્ટ તૈયાર થયો છે. તો રેડી છે આપણી સેન્ડવિચ, પીઝા સેન્ડવીચ, રોટલી પીઝા સેન્ડવીચ. વેસ્ટમાંથી બેસ્ટ બનાવી નાખ્યું અને છતાં એટલું સરસ બન્યું છે. તમે પણ ટ્રાય કરજો. જો તમને મારી આ પદ્ધતિ, મારી આ રીત ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીએ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે, અને ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.